અમરેલી જિલ્લામાં સિંહો અને સિંહણ વારંવાર ફરતા જોવા મળે છે. જંગલી પ્રાણીઓ દ્વારા પ્રાણીઓના શિકાર કરવાના અને બાળકો પર હુમલો કરવાના બનાવો પણ નોંધાઈ રહ્યા છે. અમરેલી જિલ્લામાં સિંહો અને સિંહણ વારંવાર ફરતા જોવા મળે છે. જંગલી પ્રાણીઓ દ્વારા પ્રાણીઓના શિકાર કરવાના અને બાળકો પર હુમલો કરવાના બનાવો પણ નોંધાઈ રહ્યા છે. વન વિભાગે તાત્કાલિક સિંહણને પકડવા માટે કાર્યવાહી શરૂ કરી છે અને સ્થાનિક રહેવાસીઓને સતર્ક રહેવાની ચેતવણી આપી છે. વન વિભાગ ખેતરો અને આસપાસના વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી દીધું છે. આ પહેલા અમરેલી જિલ્લામાં સિંહણ દ્વારા એક બાળક પર હુમલો કરવાની ઘટના સામે આવી છે. બગસરા તાલુકાના હમાપુર ગામમાં રામ રમેશ સોજિત્રાના ખેતરમાં શેર ખેતી તરીકે કામ કરતા સ્થળાંતરિત મજૂર પરિવારના પાંચ વર્ષના બાળક ડનક ડામોર અને એક સિંહણે હુમલો કર્યો હતો. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભય ફેલાયો છે.
રાખી છે ભાગીદાર તરીકે અને મારા મોટા ભાઈ છે, તેને જનાવરે પાણી વાળતા વાળતા હુમલો કરી દીધો છે અને આવું ને આવું વારે વાર જંગલ ખાતાને વિનંતી છે કે આ બીજો બનાવ છે પંદર વીસ દીની અંદર.
અમારા ગામમાં એક સિંહણે હુમલો કરેલો છે મુકેશ નામના શખ્સ ઉપર. પાણી વાળતો હતો સવાર સવારમાં અને આવો બનાવ પંદર દિવસ પહેલાં પણ બનેલો છે, ગામમાં જ બનેલો છે. જંગલ ખાતાને ખાસ સૂચના કે એની વ્યવસ્થા કરે.
માહિતી અનુસાર, જ્યારે બાળક ખેતરમાં પાણીની ટાંકી પાસે રમી રહ્યું હતું ત્યારે એક સિંહણ અચાનક ત્યાં આવી પહોંચી હતી અને બાળકને પકડીને લગભગ સિત્તેરથી એંસી ફૂટ સુધી તુવેરના પાકમાં ખેંચી ગઈ હતી, જ્યાં તેને તેના પર હુમલો કર્યો હતો અને તેને ફાડી ખાધું હતું. ખેડૂતોએ ઘટના અંગે વન વિભાગને જાણ કરી. માહિતી મળતા જ અમરેલી સામાજિક વનીકરણ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. ટીમે સૌપ્રથમ ઘટના સ્થળે આસપાસના વિસ્તારોને ઘેરી લીધો. વન વિભાગે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બગસરા હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. તેમજ વન વિભાગ દ્વારા હુમલાખોરો સિંહણને પકડવા કવાયત હાથ ધરાઈ હતી. થોડા સમય પહેલા અમરેલીના વડેરા ગામમાં પણ એક જંગલી પ્રાણીઓએ એક પશુપાલકના ડાંગર ખેતર પર હુમલો કર્યો હતો, જેમાં દસ ઘેટા માર્યા ગયા હતા. માલધારી પરિવારને આશરે એક લાખનું નુકસાન થયું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.